નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં જિલ્લા કલેક્ટર દ્વારા આકસ્મિક મુલાકાત લઈને માંગરોળ ધારાસભ્ય સાથે બેઠક કરી વિવિધ મુદ્દે ચર્ચા કરી હતી. માંગરોળ શહેરમાં છેલ્લા ઘણા સમયથી ઘન કચરાનો નિકાલ કરવામાં માંગરોળ તાલુકામાં ઘણા સમયથી ઘણી જગ્યા મુદ્દે વાદ વિવાદમાં પડતા હાલ શહેરમાં કચરાના ઢગલાઓથી એ ભરપૂર છે અને તે નિકાલ કરવાની હાલ કોઈ વ્યવસ્થા નથી. જ્યારે પેચકદમી હટાવવા કામગીરી હાથ ધરવામાં આવી છે અને ટાવર ચોક સહિત અનેક વિસ્તારોમાં પેચકદમી દૂર કરવામાં આવી છે. જ્યારે મોટી મોટી જગ્યાવાળી પાકા બાંધકામ કરાય છે તે બાબતે કલેક્ટરને પૂછતા આ જગ્યાઓ પર પણ કાયદેસર કાર્યવાહી કરીશું તેમ જાણવા મળી રહ્યું છે. ત્યારે આજે તેમના દ્વારા આકસ્મિક ધારાસભ્ય સાથે મુલાકાત કરવામાં આવી હતી અને જે માંગરોળ તાલુકાના જે પડતર પ્રશ્નો છે તે અંગે તેમના દ્વારા ચર્ચા પણ કરવામાં આવી હતી અને ઉપસ્થિત અધિકારીઓને તેમના દ્વારા જરૂરી સૂચના પણ આપવામાં આવી હતી. ત્યારબાદ તેઓ આ મુલાકાત પૂરી કરી અને રવાના થયા હતા.
મામલતદાર કચેરીની મુલાકાત હતી અને આ મુલાકાત દરમિયાન માંગરોળ નગરપાલિકામાં ઘન કચરાના નિકાલ બાબતે પણ રજૂઆત અમને મળી હતી. એટલા માટે અમે ચીફ ઓફિસર, મામલતદાર શ્રી, એસડીએમસી તમામ સાથે આજે બેઠક કરી હતી અને આ બેઠકમાં મને ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ પણ હાજર હતા. અત્યારે જે સમસ્યા છે એના તાત્કાલિક નિકાલ માટે પેશકદમીમાં જેમ કે નગરપાલિકા છે તો નગરપાલિકા વિસ્તારમાં જે પણ પેશકદમી હશે એમાં ચીફ ઓફિસરશ્રીને પગલાં લેવા માટેનું કીધું છે અને જે રેવન્યુ વિસ્તાર છે એમાં પણ મામલતદારશ્રીને જરૂરી નોટિસ આપી, એનો સર્વે કરાવી, માપણી કરાવી અને એ દબાણો દૂર કરવા માટેની સૂચના આપી છે. અને ખાસ તાકીદ પણ કરવામાં આવી છે કે જે આવા તત્વો છે જે વારંવાર આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે એની સામે લેન્ડ ગ્રેબિંગની પણ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી પણ એમને તાકીદ કરવામાં આવી છે.